एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। गुड मॉर्निंग। तो बच्चों के सुबह के 10 और देखो सब काम हो गया है। 10 बजे है ना, फिर भी इतनी धूप है कि पूछो मत। देखो आग जल रही है, आग। તો આમાં ઉનાળો આપણે કેવી રીતે કાઢશું બોલો? અને આ નળી તૂટી ગઈ ને તો અહીંયા છે ને સેલો ટેપ લગાડવાની નથી, કારણ કે ચકલાઓને પાણી પીવા માટે આપણે રાખવી પડે. તો ચાલો બ્લોગમાં બન્યા તમે. આજ સોમવાર છે ને, બિલ્લીને આપણે પાણી આપી દઈએ. હર હર મહાદેવ હર. તો ચાલો હવે જલ્દી જલ્દી રસોઈ બનાવી લઈએ, ભૂખ બહુ લાગી છે અને તડકો એટલો બધો છે. તમારી તડકા પડવા માંડ્યા ને તો કામ તો આપણું સવારમાં થઈ ગયું છે ને. આજે બેસવાનું છે થોડીક વાર માટે મશીન ઉપર, કારણ કે બહુ બધું સિલાઈનું કામ ભેગું થઈ ગયું છે ગાઈસ. અને શાકભાજીમાં તો શું આવ્યું છે ખબર નહીં, તો બ્લોગમાં બનાવ્યો તો ખબર પડશે તમને તે. અને જો કેટલી સરસ ટેટી છે, મસ્ત છે આ, પણ દેશી નથી. જો આ કેવી છે ડિઝાઇનવાળી. તો આને થોડીક વાર માટે ફ્રીજમાં મૂકી દઈએ, ઠંડી થાય ને પછી ખાશું. આદુ અદરક, ઉનાળો આવી ગયો ને તોય આના વગર નથી ચાલતું. આદુ અને જબલાનો સ્ટોક છે ને અહીંયા આપણે ભેગા કરવાના જ, જેટલા જબલા હોય ને એટલા દરવાજા પાછળ ઢગલા ને ઢગલા હો. તો હવે શું બનાવીશું? બટેટાનું શાક. બટેટા બટેટા. आलू की सब्जी बनाएंगे, आलू की सब्जी।
શું છે? તો ગાઈસ, 5 વાગી ગયા ને આપણે જો ઇસ્ત્રી ક્યારના કરીએ છીએ. અત્યારે 5 વાગ્યા, થાકી ગયા, બધું દુખવા માંડ્યું. બહુ ઝાઝા કપડાં હતા, તો હજી એટલા છે હો, હજી થઈ નથી ગયા. જો 1, 2 અને 3, 4 ને જો કેટલા બધા કપડાં છે. તો આજે તો મને જસુએ ધમકી આપી છે કે આજે બધાય કપડાને ઇસ્ત્રી થઈ જાવી જોઈએ, એટલે આપણે ફટાફટથી બહુ બધા કપડાં લઈને બેસી ગયા છે. તો ફટફટ એના કપડાની ઇસ્ત્રી કરી લઈએ. તો વ્લોગમાં બન્યા રહેજો. હવે છે ને ઉનાળાની ન ગમે હો ઇસ્ત્રી કરવી. ફટાફટ. બહુ તડકા પડવા માંડ્યા છે, એટલા બધા તડકા પડે છે ને કે શું કરવું. તો આપણે ફટાફટ ઇસ્ત્રી કરી લઈએ. અને આ હળવી ઇસ્ત્રી છે ને એટલે બહુ ક્રીઝ છે ને જતી નથી હો આમાંથી. કેટલો વજન આપવો પડે છે ત્યારે જાય છે. કારણ કે હવે ચાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટથી ચાય બનાવી લેવાની છે. ચાનો ટાઈમ થઈ ગયો છે ને સરસ ચા પી લેવી છે. ચા વગર લ્યો.
ચા ચાય ચાય. સ્ત્રી કરી થોડું જાજુ કામ લીપટાવીને આપણે અહીંયા બેસી ગયા છીએ, કારણ કે આજે છે ને ક્યાંય ગમતું નથી. અને આ ગાડીને શું થઈ ગયું છે ને, તો ચાલુ નથી થતી, બોલો. અને જો મારા પપ્પા અત્યારે આવ્યા ને તો અદરખ લેતા આવ્યા મારા માટે અદરખ. મેં એને કીધું તમે આવો ને ત્યારે આદુનો એક ટુકડો મારે જોઈએ જ. સવારે એક હતો તો બીજો બે બે થઈ ગયા. ગાડી સ્ટાર્ટ થતી નથી ને જવું છે વાડીએ, અને ક્રિશભાઈ પણ વાડીએ ગયા છે. હવે એની બેટરી ચેન્જ કરવી પડશે એવું લાગે છે, કારણ કે હજી હમણાં જ નાખી, બોલો. 6 મહિના થયા જ, પણ ખબર નહીં શું થઈ ગયું. ચાલો બ્લોગમાં બન્યા રહ્યો. કામના તો કોઈ પાર જ નથી. આવું છે એકલા એકલા આવું છે. જો આ રૂમમાં જાઉં, પછી આ રૂમમાં જાઉં, પછી આ રૂમમાં જાઉં, ક્યાંય ગમતું નથી. એટલે હિંચકા ઉપર જો બેસી ગયા છે, કારણ કે કોઈ નથી. જો આજનો દિવસ તો બહુ બેકાર રહ્યો છે. અને છોકરાઓ જો આમ ક્રિકેટ રમે, મીત મીત ને બધા જો સાયકલ ક્રિકેટ ને છોકરાઓ રમે છે. બ્લોગિંગ ચાલુ કરવું એને ખબર પડે ને કે મોનાબેન વિડીયો ઉતારે તો તરત આવી જાય, પણ આજે મૂડ જ નથી. અહીંયા જો મને તાવ આવી ગયો છે, આખો ઓઠ સોજી ગયો છે.
તો બસ અહીં સુધી તમે આજનો મારો વિડીયો જોવો તો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ, કારણ કે હવે બહુ લાંબો બ્લોગ બનાવવો નથી અને અપલોડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો. તો ફટાફટથી આજનો વિડીયો અહીંયા અપલોડ આપણે કરી દઈએ છીએ, બરાબર? ફરી પાછી મળું છું કાલે નવા દિવસમાં નવા કન્ટેન્ટ સાથે. બાય બાય, જય મહાકાલ.